Congress નેતા Amit Chavda એ સરકાર પર ગંભીર આક્ષેપો કરી સરકારને ઘેરવાના પ્રયત્નો કર્યા છે. ભ્રષ્ટ અધિકારીઓને સરકાર બચાવતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. અધિકારીઓની બદલીમાં વહાલા દવલાની નીતિનો આક્ષેપ લગાવવામાં આવ્યો. Amit Chavda એ ટ્વીટ કરીને આકરા પ્રહાર કર્યા. જે અધિકારીઓની ફરિયાદ મળી અને મલાઈદાર જગ્યાઓ પર મૂકવામાં આવ્યા છે, સજા આપવાના બદલે ભ્રષ્ટાચારીઓને શિરપાવ આપવામાં આવી રહ્યો છે. પ્રામાણિક અને મહેનતુ અધિકારીઓને સાઇડ પોસ્ટિંગ અપાતી હોવાનો પણ Amit Chavda એ આક્ષેપ કર્યો છે. તો આપને જણાવી દઈએ કઈ રીતે અધિકારીઓની બદલી હવે સવાલોના ઘેરામાં આવી ગઈ છે, કેમ કે Congress નેતા Amit Chavda એ સરકાર સરકાર પર ગંભીર આક્ષેપો લગાવતા સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો છે. તેમનું કહેવું છે કે ભ્રષ્ટ અધિકારીઓને સરકાર બચાવે છે, સરકાર તેમને મલાઈદાર પોસ્ટ આપે છે, જ્યારે ખરેખર જે મહેનતુ છે અને જે શિષ્ટાચાર સાથે, ઈમાનદારી સાથે પોતાની ફરજ નિભાવે છે, જેઓ ભ્રષ્ટાચારને પણ સમર્થન નથી આપતા, તેમને સાઇડ પોસ્ટિંગ આપીને તેમને ડાઉન કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ પ્રકારના પ્રહાર Amit Chavda એ ટ્વીટ કરીને લગાવ્યા છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાંથી ફરી મળી આવ્યું છે મૃત નવજાત બાળક. ઓઢવ ખારીકટ કેનાલમાંથી મૃત નવજાત બાળક મળી આવ્યું છે.